Friends, welcome to Meaning in Gujarati channel. Wreck. Wreck શબ્દનો અર્થ અથડાઈને કે ખરાબે ચડીને નાશ પામેલું વહાણ, ખૂબ નુકસાન થયેલું કે નકામું બનેલું મકાન, વસ્તુ કે માણસ, સાવ નખાઈ ગયેલો માણસ, વહાણ ઇત્યાદિ અંગે અથડાઈને નાશ પામવું, ભાંગી જવું, વહાણ ઇત્યાદિને ભાંગવું, કશાકનો નાશ કરવો કે ખરાબે ચડીને ભાંગી ગયેલું થાય છે. રેક શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The plane is crashed and the pilot has been pulled out of the wreck. એટલે કે પ્લેન ક્રેશ થયું છે અને પાયલટને કાટમાળમાંથી બહાર કાઢવામાં આવ્યો છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Both physically and mentally he was a total wreck. એટલે કે શારીરિક અને માનસિક એમ બંને રીતે તે સાવ દખાઈ ગયો હતો. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.